કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનન ગણપતિ મહારાજની જય. રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા કુટુંબને ક્યાં મેલી આવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા પિતાજીને કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા શ્રાવણ મહિનો છે મારા પિતાજીનો મહિમા ભોલાનાથ કૈલાસમાં બેઠા તેથી રે અમે એકલા રે આવ્યા રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા માતાને કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા આસો મહિનો છે મારી માતાનો મહિમા નવલા નવરાતરી આવ્યા તેથી રે અમે એકલા રે આવ્યા રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા વીરાને કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા દશે દિશાએ મારા વીરો પૂજાય છે દશે દિશાની જાત્રાએ જાય તેથી રે અમે એકલા રે આવ્યા રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા દશે દિશામાં મારો વીરો પૂજાય છે બ્રહ્માંડની જાતરાએ જાય તેથી રે અમે એકલા રે આવ્યા રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા બેનીને કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા ચૈતર મહિનો છે મારી બેનીનો મહિમા અનુરુદ્ધ સાથે પરણાવ્યા તેથી રે અમે એકલા રે આવ્યા બેની સાસરીએ વળાવ્યા તેથી અમે એકલા રે આવ્યા રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
રિદ્ધિ સિદ્ધિને કેમ ન લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
રિદ્ધિ સિદ્ધિ તો મારા ભગતોની ભ્રમણા વૈભવ ભોળાવીને ભૂલ વૈભવ ભાળીને મન ભૂલ્યા તેથી રે અમે એકલા રે આવ્યા
રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
રિદ્ધિ સિદ્ધિને નો લાવ્યા ભક્તો અમે એકલા રે આવ્યા
રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
લાભ શુભને કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
વાણી વેપારમાં મારો લાભ રે જાય છે શુભ કાર્યોમાં મારો શુભ રે જાય છે તેથી અમે લાભ શુભનો લાવ્યા ભક્તો અમે એકલા રે આવ્યા
ભાદરવો માસ મારા ભગતો મને પૂજે દર્શન દેવાને અમે આવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
રિદ્ધિ સિદ્ધિને કેમ ન લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગણપતિ કૃષ્ણ કનૈયા લાલ કી જય. રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
કુટુંબને ક્યાં મેલી આવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
પિતાને કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
શ્રાવણ મહિનો છે મારા પિતાજીનો મહિમા ભોળાનાથ કૈલાસમાં બેઠા તેથી રે અમે એકલા રે આવ્યા રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
માતાને ક્યાં મેલી આવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
આસો મહિનો છે મારી માતાનો મહિમા નવલા નવરાતરી આવ્યા તેથી રે અમે એકલા રે આવ્યા
રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
વીરાને કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
દશે દિશામાં મારો વીરો પૂજાય છે બ્રહ્માંડની જાતરાએ ગયા તેથી રે અમે એકલા રે આવ્યા
રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
બેનીને કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
આસો મહિનો છે મારી બેનીનો મહિમા અનુરુદ્ધ સાથે પરણાવ્યા તેથી અમે એકલા રે આવ્યા
બેનીને સાસરે ગયા તેથી રે અમે એકલા રે આવ્યા
રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
રિદ્ધિ સિદ્ધિને કેમ ન લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
રિદ્ધિ સિદ્ધિથી મારા ભગતોની ભ્રમણા વૈભવમાં ભોળવી નાખ્યા તેથી અમે એકલા રે આવ્યા
સીધી સિદ્ધિને નો લાવ્યા ભગતો અમે એકલા રે આવ્યા
રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા
લાભને શુભ કેમ નો લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા
વેપાર વાણીમાં મારો લાભ રે જાય છે શુભ કાર્યોમાં મારો શુભ રે જાય છે તેથી અમે લાભ શુભને ન લાવ્યા ભગતો અમે એકલા રે આવ્યા. ભાદરવો માસ મારો ભગતોનો મહિમા, દર્શન દેવાને અમે આવ્યા તેથી અમે એકલા રે આવ્યા. રથમાં બેસીને ગણપતિ એકલા કેમ આવ્યા? રિદ્ધિ સિદ્ધિને કેમ ન લાવ્યા ગણપતિ તમે એકલા કેમ આવ્યા? કૃષ્ણ કનૈયા લાલ કી જય.